હેલો ફ્રેન્ડ્સ, Neha Educatorમાં આપનું સ્વાગત છે. આજે હું તમારા માટે લઈને આવી છું ભગવાન બુદ્ધ વિશેની મહત્વની માહિતી. પહેલાં તો એમની ચાર જોડાયેલી જગ્યાઓ, એમની સાથે મહત્વની જન્મથી લઈને મરણ સુધી અને પછી જે ચાર જે એમની ધર્મ પરિષદો થઈ હતી એના વિશેની શોર્ટ એન્ડ સ્વીટ માહિતી, રાઈટ? તો ચલો સમય બગાડ્યા વગર શરૂ કરી દઈશું. તો સૌથી પહેલા ભગવાન બુદ્ધ સાથે જોડાયેલી ચાર મહત્વની જગ્યાઓ. તો સૌથી પહેલા કઈ આવશે ખબર છે? જન્મ એટલે કે લુંબિની. આ તમને ક્રમમાં પૂછાઈ શકે કે ભગવાન બુદ્ધનું મૃત્યુથી જન્મ સુધી ઊંધા ક્રમમાં ગોઠવો અથવા તો સીધા ક્રમમાં ગોઠવો. અને અહીંયા બધે સ્તૂપ પણ બનેલા છે, તો તમને સ્તૂપ સાહિત્યમાં પૂછી લે કે ભગવાન બુદ્ધના જન્મના સ્થળને એના સ્તૂપ પ્રમાણે ગોઠવો, એટલે કે ભગવાન નીચે આપેલા સ્તૂપને ભગવાન બુદ્ધના જન્મથી લઈને મરણ સુધીના સમય પ્રમાણે ગોઠવો, તો તમને આ આવડશે, રાઈટ? લુંબિની તો બુદ્ધનો જન્મ, રાઈટ? પછી આવશે બોધિગયા, રાઈટ? જ્ઞાન પ્રાપ્તિ. શું આવે છે? જ્ઞાન પ્રાપ્તિ, રાઈટ? પછી આવશે કુશીનારા. તો એમણે શું કર્યું હતું? ભગવાન ત્રીજો સ્તૂપ છે એ શેના માટે છે? ઉપદેશ આપ્યો હતો. અહીંયા એમણે જે એમની જોડે પાંચ એમની જોડે જે સાધકો હતા, રાઈટ, જે પાંચ જણા એમની જોડે હતા અને એમણે તપ છોડીને જતા રહ્યા હતા એમને, તો એમણે અહીંયા આવીને એમણે સૌ પહેલો ઉપદેશ પાંચ જણને આપ્યો હતો, રાઈટ? ભદંતો. અને છેલ્લું, સોરી ફ્રેન્ડ્સ, સારનાથ આવશે. સારનાથ ખાતે ઉપદેશ અને કુશીનારા એટલે એમનું મૃત્યુ થયું હતું, રાઈટ? તો તમને કોઈ એમ પૂછે કે ભગવાન બુદ્ધ સાથે જોડાયેલા સ્તૂપને એમના જન્મથી મરણના ક્રમ મુજબ ગોઠવો, તો આવડી જશે ને તમને? અને હા, તમને આની પીડીએફ નહીં મળે, આનો તમારે એસએસ લેવો પડશે કાં તો તમારી સાથે લખવું પડશે. આના પછી હું તમને બાર જે એમની જે ચાર ધર્મ પરિષદો યોજાય છે એના વિશે આ માહિતી આપી દઈશ, રાઈટ? ચાલો ઇરેઝ કરું છું, રાઈટ?
તો પહેલી, બધા આમાં કન્ફ્યુઝ થાય છે, ક્યાં થઈ હતી પહેલી? રાજગૃહ, રાઈટ? રાજગૃહમાં યોજાઈ હતી. કોણ હતું અધ્યક્ષ? મહાકશ્યપ. રાજા કોણ હતા? અજાતશત્રુ. કયા વંશના રાજા હતા ખ્યાલ છે? હર્યક વંશના, રાઈટ? ત્યારે શું થયું હતું? સુત્ત પિટક અને વિનય પિટકની રચના. સુત્ત પિટક, વિનય પિટક, બરાબર? પછી આપણે સીધા જતા રહીશું દ્વિતીય. એના નિર્વાણ પછીના 100 વર્ષ બાદ થઈ હતી, રાઈટ? ક્યાં હતી? વૈશાલી. આ તમને યાદ ના રહેતું હોય તો કેવી રીતે યાદ રાખવાનું? RVPK, બરાબર? કદાચ તમને ભગવાન બુદ્ધની ચાર ધર્મ પરિષદો પૂછાય ક્યાં ક્યાં હતું, તો તમારે RVPK ક્રમ પ્રમાણે, રાઈટ? શું યાદ રાખવાનું? RVPK. તો અધ્યક્ષતા કોણે કરી હતી? સર્વકામિની હતા. સર્વકામિની. તો રાજા કોણ હતું? કાકવર્ણ કે કાલાશોક? કાકવર્ણ, કાલાશોક. ત્યારે શું થયું? બે પંથ પડ્યા, બે ભાગ પડ્યા, રાઈટ? પછી ત્રીજી પી એટલે પાટલીપુત્ર, પી ફોર પાટલીપુત્ર. ત્યાં કોણ રાજા હતા? અશોક અને અધ્યક્ષ મોગલી.
રાઈટ? અહીંયા શું થયું હતું? તો અભિધમ્મ પિટક. અભિધમ્મ પિટક ક્યારે રચાયું? તો પાટલીપુત્રમાં. તમને એવો ક્વેશ્ચન પૂછી લે કે બૌદ્ધના ધર્મ ગ્રંથ અભિધમ્મ પિટકની રચના ક્યાં થઈ હતી, એક સિંગલ પૂછી લે, વિધાન વાક્યના બદલે સિંગલ પૂછી લે, તો ક્યાં આવશે? પાટલીપુત્રમાં. અને છેલ્લી RVPK, K for Kashmir. Done. તો કનિષ્ક, કનિષ્ક, રાઈટ? કનિષ્કની, અરે સોરી, વસુમિત્ર અધ્યક્ષ આવશે, કનિષ્ક રાજા હતા. અહીંયા હું લખી જ દઉં છું કારણ કે અહીંયા મારે ત્યાં જ લખવું પડશે. કનિષ્ક રાજા હતા અને અધ્યક્ષતા બે જણાએ કરી હતી, એક અધ્યક્ષ અને એક ઉપાધ્યક્ષ હતા. તમારે એ યાદ રાખવું પડશે, રાઈટ? તો વસુમિત્ર અધ્યક્ષ હતા અને મહાકવિ અશ્વઘોષ ઉપાધ્યક્ષ. વસુમિત્ર અધ્યક્ષ અને કોણ હતું ઉપાધ્યક્ષ હતું? અશ્વઘોષ. અશ્વઘોષ તો ઉપાધ્યક્ષ, રાઈટ? સમજાય છે ફ્રેન્ડ્સ? આ ખૂબ અગત્યનું છે, તો તમે એક વખત લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને તમારા બીજા એવા ફ્રેન્ડ્સને પણ શેર કરજો કે જે પણ એસટીઆઈની પરીક્ષામાં બેસવાના હોય, કારણ કે આ ક્વેશ્ચન જો આવશે ને તો તમને બધાને એક માર્ક આપવામાં મદદરૂપ થશે. અને આ મોટા ભાગે બધાને આમાં ભૂલ પડે છે કે ધર્મ પરિષદો, તો હું તમને એનો ફોર્મ્યુલા આપું છું કે RVPK, R for Rajgriha, V for Vaishali, P for Pataliputra, K for Kashmir. Rajgriha, તો રાજગૃહમાં મહાકશ્યપ અધ્યક્ષ હતા અને રાજા કોણ હતા? અજાતશત્રુ હતા. કયા વંશના હતા અજાતશત્રુ? હર્યક વંશના. વૈશાલી, તો સર્વકામિની અધ્યક્ષ હતા, કાકવર્ણ અને કાલાશોક રાજા હતા. અચ્છા, બુદ્ધ ધર્મના બે ભાગ કયા છે? મહાયાન અને હીનયાન, રાઈટ? પછી આવશે પાટલીપુત્ર, તો મોગલી અધ્યક્ષ હતા અને રાજા અશોક હતા. પછી આવશે ચોથી કે ફોર કાશ્મીર, તો કનિષ્ક રાજા હતા અને અધ્યક્ષ બે હતા, એક વસુમિત્ર અધ્યક્ષ હતા અને અશ્વઘોષ ઉપાધ્યક્ષ હતા, રાઈટ? તો ક્લિયર થઈ ગયું ને? બોલો ફ્રેન્ડ્સ, કેવું લાગ્યું?
અહીંયા છે ને બે પંથ આવશે, મહાસંધિક બે પંથ પડ્યા, રાઈટ? કયા? આ જરા તમે ફરીથી કરી લેજો. બે પંથ અને અહીંયા બે ભાગલા. મહાયાન, હીનયાન. અને બે પંથ કયા? તો સ્થાવરવાદી અને મહાસંધિક. તમને ક્યાંક એવો પ્રશ્ન પૂછી લે કે ભગવાન બુદ્ધના વૈશાલી ખાતે મળેલી ધર્મ પરિષદમાં બે પંથ પડ્યા હતા, એ બે પંથ કયા છે? સ્થાવરવાદિક, મહાસંધિક, સી મહાયાન, ડી હિનયાન. પછી વિધાન વાક્યમાં પૂછીને એમ કહી દે 1 2 3 3 2 4, તો તમને ખબર હોવી જોઈએ કે પંથ અને બે ભાગ બંને અલગ આવશે, રાઈટ? પંથ તો સ્થાવરવાદિક અને મહાસંધિક અને બે ભાગ તો મહાયાન અને હીનયાન. ક્લિયર થઈ ગયું? ચલો, એસએસ લેવાનો હોય તો તમે લઈ લેજો, એટલે હું બીજું થોડુંક માહિતી આપી દઉં એક્સ્ટ્રા. અચ્છા, તમને ખબર છે આ ઉપરાંત અહીંયા બધી બૌદ્ધ સમયમાં જે બૌદ્ધ વિદ્યા વિહારો હતા, વિદ્યાલય, એ કયા કયા છે? તો નાલંદા બિહારમાં, તક્ષશિલા પાકિસ્તાનમાં, વલભી સૌરાષ્ટ્રમાં અને વિક્રમશિલા બિહારમાં. આ બધા શું હતા? બૌદ્ધ શિક્ષણના કેન્દ્ર. અષ્ટાંગ માર્ગ તો સમ્યક જ્ઞાન, સમ્યક સંકલ્પ, સમ્યક વાણી, સમ્યક કર્મ, સમ્યક આજીવ, સમ્યક સ્મૃતિ, સમ્યક વ્યાયામ અને સમ્યક સમાધિ, રાઈટ? તો આ તમારા. અચ્છા, પછી બૌદ્ધ ધર્મ, તો એના ધર્મગ્રંથ કઈ ભાષામાં છે? પાલી ભાષામાં છે. નામ શું છે? ત્રિપિટક, ત્રણ ભાગમાં છે. વિનય પિટક, સુત્ત પિટક, અભિધમ પિટક. સુત્ત પિટકના બી ભાગ પડે છે, વિનય પિટકના બી ભાગ પડે છે. થેરી ગાથા, થેરા ગાથા. પછી સાંચીનો સ્તૂપ તો ક્યાં આવ્યો છે? મધ્યપ્રદેશમાં, રાઈટ? તો બધી શું છે? બૌદ્ધની અલગ અલગ માહિતી. હવે હું તમને એના વિશેની એક મસ્ત મજાની માહિતી આપીને પછી પૂરું કરીશ. અચ્છા, જે આપણે બધા કહીએ છીએ કે આંબેડકરે બૌદ્ધ ધર્મનો સ્વીકાર કર્યો હતો, રાઈટ? આંબેડકરે બૌદ્ધ ધર્મનો સ્વીકાર કર્યો હતો, તો એ કયો ધર્મ પાળતા હતા? એમણે નિયો બૌદ્ધ ધર્મ પ્રચલિત હજી છે અત્યારે હાલ, એમણે એને ફોલો કરતા હતા, રાઈટ?
બૌદ્ધ ધર્મ નિયો બૌદ્ધ ધર્મ કોણે શરૂ કર્યો છે? તો ભીમરાવ આંબેડકર. હવે આપણે બુદ્ધના પ્રતીકો જોઈ લઈશું. તમે આ ભૂલી જાઓ તો RVPK એટલું યાદ રાખવાનું. કયા કયા છે? અચ્છા, તમને એ ખબર છે બોધિ વૃક્ષ કોણે કપાવ્યું હતું? તો બંગાળના શાસક હતા શશાંક, એમના પત્ની, એમણે કપાવી નાખ્યું હતું, રાઈટ? તો ચલો, હાથી. હાથી શેનું પ્રતીક છે? ગર્ભમાં પ્રવેશવાનું. કમળ તો જન્મનું પ્રતીક છે. સાંઢ તો યુવાનીનું. ઘોડો તો ગૃહત્યાગ. સિંહ તો સમૃદ્ધિ. સ્તૂપ તો નિર્માણ, પરિનિર્માણ. રાઈટ? અને બોધિ વૃક્ષ જ્ઞાન છે ને? આ ભગવાન બુદ્ધના પ્રતીકો છે એ જે તમને જોડકામાં પૂછાઈ શકે છે. હાથી તો ગર્ભમાં પ્રવેશવાનું, કમળ તો જન્મનું પ્રતીક, સાંઢ તો યુવાનીનું, ઘોડો તો ગૃહત્યાગનું, સિંહ તો સમૃદ્ધિનું, સ્તૂપ તો મહાપરિનિર્વાણ. સ્તૂપ શું છે? તો બૌદ્ધ જ્યારે એમનું મૃત્યુ થયું તો એમના જે નખ, વાળ, જે અંગો છે એને અલગ અલગ જગ્યાએ સ્ટોર કરીને એની ઉપર સ્તૂપ બનાવવામાં આવ્યા છે. અને પછી બોધિવૃક્ષ તો જ્ઞાન. બોધિવૃક્ષ શશાંકની રાણીએ કપાયું હતું. ખબર નહીં શું પ્રોબ્લેમ હશે, રાઈટ? તો મજા આવી ગઈ ને ફ્રેન્ડ્સ? બોલો, હવે બીજું કંઈ?
પછી ગૌતમ બુદ્ધની પ્રથમ મૂર્તિ મથુરા શૈલીમાં છે, રાઈટ? પછી બોલો, બીજું કંઈ? અચ્છા, એમ બૌદ્ધને નિરંજના નદીના કિનારે જ્ઞાન મળ્યું હતું, રાઈટ? જ્ઞાન ક્યાં મળ્યું હતું? નિરંજના નદીએ. સુજાતા નામની સ્ત્રીએ ખીર આપી હતી. પછી તમને ખબર છે, જ્યારે એમણે બુદ્ધને જ્ઞાન પ્રાપ્તિ થઈ ગઈ એ દરમિયાન મારવર્મન રાજા છે એમની ઉપર આક્રમણ કરવા આવ્યા તો તીરો છોડ્યા હતા, તો એમણે એને ફૂલોમાં ફેરવી કાઢી, એવી વાયકા છે. હા, પછી જ્ઞાન ક્યારે પ્રાપ્ત થયું હતું? પૂનમની રાતે, રાઈટ? વૈશાખી પૂનમ. કેવી? વૈશાખી. અને પછી એ શું કહેવાયા? એ પછી સિદ્ધાર્થ મટીને બુદ્ધ કહેવાયા. પછી પાંચ ભિક્ષુઓને ઉપદેશ આપ્યો. એમની પ્રથમ ભિક્ષુણી કોણ હતી? ચંપા નામની ભિક્ષુણીને એમણે સૌ પ્રથમ આપ્યું હતું, રાઈટ? કુશીનારા ક્યાં આવ્યું છે? તો ગોરખપુરમાં. અને લુંબિની તો નેપાળમાં. ચલો, હું માનું છું આટલી માહિતી તમને બૌદ્ધ માટે પૂરતી થઈ ગઈ છે, જે તમને એક માર્ક આપવામાં મદદરૂપ થશે, રાઈટ? તો ચલો, આજે માટે આટલું જ રાખીશું. કાલે હું બીજી કોઈક માહિતી આવી ટૂંકીને ટચ લઈને આવીશ, જે તમને પૂછાઈ જાય તો તમારો એક માર્ક પાક્કો કરી આપશે. તો ચલો, આજ માટે આટલું જ. ફરી કાલે મળીશું and thank you for watching my video અને શેર કરવાનું ભૂલતા નહીં. બાય.